નમસ્કાર, હું છું નિશા રાજન. Vadodara twenty four hours news ચેનલમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
વડોદરા પ્રતાપનગર રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ તથા તરસાલી વિસ્તારમાં બંધાઈ રહેલા મકાનની સાઇટ પરથી સેન્ટરિંગની પ્લેટોની ચોરી કરનાર શખ્સને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો. તેની પાસેથી લોખંડની પ્લેટો, મોબાઈલ અને રિક્ષા મળી એક પોઈન્ટ તેર લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ સહિતના ટીમના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલી બાતમીના આધારે સોમા તળાવ વૈષ્ણવ પાર્ક પાસેથી ફરહાન મોહમ્મદ સાદીવાન રિક્ષામાં આવેલા શંકાસ્પદ લોખંડની સેન્ટરિંગનો પ્લેટો ત્રેવીસ સાથે ઝડપી પાડ્યો હતો. જેથી તેની પાસે મળી આવેલ સામાન અંગે પૂછપરછ કરતા પ્રતાપનગર રેલવે સ્ટેશનના નવા બંધાયેલા પ્લેટફોર્મ તેમજ તરસાલીમાં નવા બંધાતા મકાન પાસેથી સેન્ટરિંગની પ્લેટોની ચોરી કરી હોવાનું જણાવ્યું હતું. જેથી પોલીસે તેની પાસેથી ઓગણસાઠ લોખંડની પ્લેટો, આડત્રીસ હજાર, રિક્ષા અને મોબાઈલ મળી એક પોઈન્ટ તેર લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.